નમસ્કાર મિત્રો, તારીખ છે 19 ઓગસ્ટ 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે સેટેલાઇટ મુજબ જોઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે સેટેલાઇટ મુજબ અત્યારે વાગ્યા છે 8 અને 8 વાગ્યા પ્રમાણે ઓલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના આપને દેખાતી જોવા મળતી નથી. ખાસ કરીને 8 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રની સૌપ્રથમ વાત કરીએ તો સૌરાષ્ટ્રના એકો વિસ્તારોની અંદર હાલ વરસાદની સંભાવના દેખાઈ રહી નથી. કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના નથી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારના પ્રમાણે વરસાદની સંભાવના જોવા મળી નથી. ઘણા દિવસોથી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગતાની સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની વાત કરી લઈએ તો સૌપ્રથમ મિત્રો, આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને જે 1 વાગ્યા પ્રમાણે ભાવનગર લાગુ વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, ત્યારબાદ ઉના છે, જૂનાગઢ છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, જામનગર છે, મોરબી છે, દ્વારકા છે અને મોરબી સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. એટલે કે આ વિસ્તારોની અંદર 1 વાગ્યા પ્રમાણે આપણને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કચ્છની 1 વાગ્યા પ્રમાણે તો કચ્છના વિસ્તારોની અંદર જે નલિયા લાગુ વિસ્તારો છે, ભુજ છે, ગાંધીધામ છે અને રાપરના અમુક વિસ્તારોની અંદર 1 વાગ્યા પ્રમાણે આપણને વરસાદની સંભાવના જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા લાગુ વિસ્તારો છે, ત્યારબાદ બનાસકાંઠા, પાટણના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. જેમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને વરસાદની સંભાવના જોવા મળી રહી છે. એટલે કે ઘણા દિવસો બાદ દક્ષિણ ગુજરાતની અંદર આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે જે ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને જે સુરત લાગુ વિસ્તારો છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને 6 વાગ્યા પ્રમાણે નોંધાઈ શકે છે. અને સૌરાષ્ટ્રના જે રાજકોટ, જામનગર, જૂનાગઢ અને ઉનાના વિસ્તારોની અંદર 6 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, જેમ કે આણંદ છે, ખેડા છે, વડોદરા છે અને દાહોદ લાગુ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. કચ્છના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે વરસાદનું પ્રમાણ ખૂબ જ સારું રહેવાનું છે. ઘણા દિવસો પછી દક્ષિણ ગુજરાતની અંદર આજે સારો વરસાદ નોંધાવાની શક્યતા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી.